નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે અલકાપુરી સ્થિત એમકે હાઈસ્કૂલ અને હિમગીરા હાઈસ્કૂલ દ્વારા ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદના પશ્ચિમ ક્ષેત્રના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના ડાયરેક્ટર સુભાષ પંડ્યા, હિમગીરા શાળાના આચાર્ય વિનયા તુલસી અને એમકે હાઈસ્કૂલના આચાર્ય કિરણબેન સહિત મુખ્ય અતિથિ ભરતસિંહ ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. આ પર્વ નિમિત્તે નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના ગીતો ઉપર સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બ્રિજેશસિંહ રાજ દ્વારા નિર્દેશિત એક નાટ્ય રૂપાંતર પણ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યું, જેમાં શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને અંગ્રેજો દ્વારા આપવામાં આવેલ ફાંસીની ઘટનાને ફરી એકવાર જીવંત કરવામાં આવી હતી.
अपनी जान की कुर्बानी दी। उन्नीस सौ उन्नीस जलियांवाला बाग। आज हमारे बैसाखी का दिन है, लेकिन पूरा पंजाब बैसाखी नहीं मनाएगा। हम सब बैसाखी नहीं मनाएंगे। जब तक हम अंग्रेजों को भारत से बाहर नहीं निकाल देते, पूरा पंजाब बैसाखी नहीं मनाएगा।
अच्छा, तो तुम सब हमारा विरोध करता है, भाग जाओ यहाँ से, इसका अंजाम बहुत ही बुरा होगा।
हम नहीं जाएंगे, तुम लोग जाओगे। हमें नहीं, तुमको भारत से भागना होगा।
Soldiers, fire!
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.